નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Nirmana News ની વિશેષ રજૂઆતમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વડોદરામાં જે બોટ પલટવાની ઘટના જે પ્રકાશમાં આવી, હજુ સુધી મૃત્યુઆંકમાં વધારો થઈ શકે છે. શિક્ષકોના મૃત્યુના સમાચાર પણ સામે આવ્યા છે. સવાલ એ થાય છે કે બોટનું એક્ઝામિન કરવામાં આવ્યું નહીં, જે ચલાવવાવાળા હતા એટલે કે જે બોટ ચલાવવાનો જે વ્યક્તિ હતા ત્યાંથી કંઈક સૂત્રો તરફથી એવી પણ માહિતી આવી રહી છે કે સેવસળની લારી ચલાવે છે. હવે સેવસળની લારી ચલાવતા વ્યક્તિને તમે બોટ ચલાવવા માટે અત્યારે તો આપો ત્યારે સવાલ એ થાય છે કે આ બધી ઘટનાઓ બને કે ન બને. સરકાર દ્વારા એમ કહેવામાં આવે છે, દર વખતે એમ કહેવામાં આવે છે કોઈ ચબરબંધીને છોડવામાં આવશે નહીં. તો હવે સવાલ એ છે કે હવે આ ચબરબંધીને છોડવાની બાબતો સામે આવતી ન હોય તો આ પ્રકારની ઘટના બનતી રોકાશે ક્યારે? દ્રશ્યોમાં પણ ક્યાંક જોઈ શકાય છે, ખુશીનો એક પ્રવાસ હતો, ખુશીનો એક પ્રવાસ હતો, પણ એ ખુશીનો પ્રવાસ ક્યાંક માતમમાં ફેરવાઈ ગયો. તેમાં જવાબદાર કોણ? શિક્ષકોના મૃત્યુના સમાચાર સામે આવતા હોય છે. વાલીઓ તો એમ કહેતા હોય છે કે ભાઈ અમે તો એ લોકો એટલે કે જે વિદ્યાર્થીઓ છે તેમની ખુશી માટે અમે તો અત્યારે આ બધું કરી રહ્યા છીએ. પણ ક્યાંક સવાલ એ થતો હોય છે કે આ ખુશી માટેની અત્યારે બાબત સામે આવતી હોય તો કોઈ ચબરબંધીને છોડવામાં નહીં આવે તેવી બાબત સામે આવતી હોય તો હવે આ જે ઘટના સામે આવી તેની પાછળ જવાબદાર કોણ? વડોદરામાં કેમ આ પ્રકારની ઘટના સામે આવી તે પણ એક સવાલ યથાવત છે. આ મુદ્દાઓ ઉપર ક્યાંક ચર્ચા વિચારણા આપણે કરીશું. આ મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મુકુંદભાઈ પટેલ, કે જેઓ વડોદરા વાલી મંડળના મંત્રી છે. સાથે અમારા વડોદરાના લોકેશન હેડ પ્રકાશભાઈ વર્મા અમારી સાથે જોડાઈ ગયા છે. સાથે જ ડૉક્ટર વિજય ઠક્કર કે જેઓ શિક્ષણવિદ છે એ પણ અમારી સાથે અત્યારે તો જોડાઈ ગયા છે. જે આપ સર્વેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
પ્રકાશભાઈ, અવાજ આવી રહ્યો છે મારો આપને? પ્રકાશભાઈ, અવાજ આવી રહ્યો છે મારો આપને? સવાલ અત્યારે જ યથાવત છે કે જ્યારે આ બધી ઘટનાઓ સામે આવતી હોય, વિજયભાઈ, સૌથી પહેલો સવાલ હવે આપણે કે તમે એક શિક્ષણવિદ છો, એક શાળા સાથે સંકળાયેલા છો, જ્યારે કોઈ આવી ઘટનાઓ સામે આવતી હોય છે, ચલો હું એ બાબત આપને પછી પૂછું, પણ સૌથી પહેલો મારો સવાલ એ વડોદરાની આ દુર્ઘટના સામે આવી, એક કરુણ જે આ ઘટના સામે આવી છે, બાળકો ક્યાં ખુશીની ટૂરમાં એક ગયા હતા કે ના ખુશીનો પ્રવાસ છે આ તો, પણ આ પરિસ્થિતિ સામે આવી, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા આ ઘટનાને લઈને.
જી યજ્ઞભાઈ, ખૂબ જ દુઃખદ ઘટના છે. આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે હવે આ મૃત્યુઆંક હજુ વધે નહીં અને જે છે આપણને સારા સમાચાર, આમાંથી પણ કંઈક સારા સમાચાર પ્રાપ્ત થાય. આમ હું એવું માનું છું કે જ્યારે આપણે આ કોઈ પણ પ્રકારની ઘટના બને છે ત્યારે એના પૂર્વે તો આ ખુશીની જ ઘટના હોય છે. જ્યારે નીકળ્યા ત્યારે એનો ઉત્સાહ, આનંદ હોય, ટીચર પણ એના માટે સાથે લઈ જનાર વ્યક્તિઓ હોય. અને બીજું એવું છે કે આ કોઈ ઈરાદો તો ન જ હોય, પણ આ બેદરકારી છે, એ બેદરકારીના કારણે આટલા બધા લોકો ભોગ બન્યા છે. એ બેદરકારી કોન્ટ્રાક્ટરની કહી શકાય કે જેણે એ વ્યક્તિને નિમ્યો, જે વ્યક્તિ આ માટે પ્રોપર નહોતો, અથવા તો એની જે પ્રોપર ઇન્સ્પેક્શન થવું જોઈએ અથવા તો જેની પ્રોપર તપાસ થવી જોઈએ, એને બદલે એમને સરળ પડે તેવો અથવા ઓછો પગાર લે તેવો અથવા તો હાથ ભગો જે વ્યક્તિ એમણે પ્રાપ્ત કર્યો અને આ વ્યક્તિને સામે મૂકી દીધો. બીજી વાત એ પણ છે કે કદાચ શિક્ષકો દ્વારા પણ આ બેદરકારી થોડી કહી શકાય, એટલા માટે કહી શકાય કે જેટલી જગ્યા હતી એના કરતા વધારે બાળકોને એમાં બેસાડ્યા. તો આ બંને બેદરકારી છે એ આપણને બહુ ભારે પડી છે, આખા Gujarat ને ભારે પડી છે અને માતા પિતાઓને તો ખૂબ ભારે પડી છે. જી.
જી બિલકુલ, અત્યારે સવાલ એ જ યથાવત જોવા મળતો છે કે આ દુર્ઘટના પાછળ જવાબદાર કોણ? પ્રકાશભાઈ વર્મા વડોદરાના લોકેશન હેડ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રકાશભાઈ, અવાજ આવી રહ્યો છે મારો આપને?
જી જી જી.
પ્રકાશભાઈ, આ ઘટના સામે આવી છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા અને અત્યારે હાલ કેવા પ્રકારનો માહોલ છે, અત્યારે હાલ કેવા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે?
હૈયાને હચમચાવી નાખે, સમગ્ર શહેરને હચમચાવી નાખે અને કઠણ કાળજાનો વ્યક્તિ પણ રુદન કરે. માં પુકાર કરતી હોય સ્થળ ઉપર કે મારા દીકરાને પરત આપો. અને આ જે દુર્ઘટના ઘટી એમાં 13 માસૂમ બાળકો વડોદરા સંસ્કારી નગરીના મોતને ભેટે, બે શિક્ષકો ભેટે, તો માહોલ તો ગમગીન હોય, શોકની ગ્લાની છવાઈ જાય. હૈયાફાટ રુદન વાલીઓ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકોની ભીડ છે, નેતાગણ પહોંચ્યા, અધિકારીઓ પહોંચ્યા, પરંતુ આ તમામ લોકો પહોંચવા પહેલા દુર્ઘટના ઘટી ગઈ. દુર્ઘટના કેમ ઘટી એના અનેક સવાલો છે. સ્કૂલ છે વાઘોડિયા રોડ વિસ્તારની, 80 લોકો ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ શિક્ષકો અને જે બાળકો હતા, બોટની જે કેપેસિટી હતી એના કરતા 27 લોકો સવાર થયા. અચાનક બોટ પલટી ગઈ અને જે વિદ્યાર્થીઓ હતા તે લાપતા બન્યા, શિક્ષક લાપતા બન્યા. સ્થાનિક લોકો વોકિંગ કરવા નીકળ્યા હતા, હિંમત દાખવી અને તેઓ કૂદ્યા અને બાળકોને બચાવવાનો પ્રયત્ન કર્યો. વાત વાયુ પ્રસરી ગઈ. ફાયર બ્રિગેડની જે ટીમ છે યુદ્ધના ધોરણે કામગીરીનો પ્રારંભ કર્યો. અત્યાધુનિક સાધનો દ્વારા શોધખોળ આરંભવામાં આવી. એક પછી એક બાળકો મળ્યા અને બાળકોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા. ઘણા વિદ્યાર્થીઓએ, માસૂમ ભૂલકાઓએ રસ્તામાં દમ તોડી દીધો. 13 વિદ્યાર્થીઓના કરુણ મોત, 2 શિક્ષકોના મોત. હાલમાં પણ જે છે એનડીઆરએફની ટીમ અને ફાયર બ્રિગેડના જવાનો એ ઓપરેશન સર્ચ કરી રહ્યા છે. અત્યાધુનિક સાધનો, કેમેરા પાણીમાં ઉતાર્યા છે અને સાથે સાથે જે ઓક્સિજનના બોટલ સાથે પણ ગોતાખોરો અંદર. પરંતુ ઘણી બધી બેદરકારી, ઘોર તંત્રની બેદરકારી સામે આવી છે. 1993માં દુર્ઘટના ઘટી, 22 લોકોના કરુણ મોત થયા. સુસગરની અંદર જે મુખ્ય તળાવ છે, વડોદરાની શાન સમૂહ તળાવ છે, ત્યાં બોટિંગ બંધ કરી દેવામાં આવ્યું. ફરીથી શરૂઆત થઈ વર્ષો પછી, નેતાઓ બોટમાં બિરાજમાન થયા ઉદઘાટન કરવા માટે, બોટ પલટી ગઈ અને તાત્કાલિક અસરથી બોટિંગ વ્યવસ્થા બંધ કરી દીધી. હરણીનું જે આ તળાવ છે, ખાનગી જે એજન્ટ છે એના દ્વારા આ કોન્ટ્રાક્ટ પધરાવી દેવામાં આવ્યો. 2016માં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. 30 વર્ષ માટે કોન્ટ્રાક્ટ છે. તંત્રના અધિકારીઓ ક્યારેય પણ સમ ખાવા પૂરતું ત્યાં ફરક્યા નથી. હાલમાં જે બાળકો હતા તેમને પહેરાવવામાં ન આવ્યા, સ્થાનિક તરવૈયાઓ જે તે હાજર ન હતા, અધિકારીઓ હાજર ન હતા, કોન્ટ્રાક્ટરના માણસો હાજર ન હતા. તમામ લોકો જો હાજર હોત તો ચોક્કસપણે આ દુર્ઘટના ઘટી ન હોત અથવા ઘણા બધા બાળકોનો જીવ બચાવી શક્યા હોત. ખૂબ કરુણ ઘટના છે, હૈયું હચમચાવી નાખે. જ્યારે જ્યારે દુર્ઘટના ઘટી છે ત્યારે તંત્રએ ક્યારે પણ એમાંથી બોધપાઠ નથી લીધો. તે આ સાબિત કર્યું છે, ફલિત કર્યું છે. જવાબદાર કોણ? શિક્ષકોએ કેમ ત્યાં તકેદારી ન રાખી કે લાઈફ જેકેટ નથી આપતા મારા માસૂમ બાળકોને? જે વાલીઓ એમને પોતાના વાલ સોયા દીકરાઓની આંગળી પકડીને સ્કૂલમાં મૂકીને જાય છે, આ શિક્ષકો તેમને લઈને ગયા. બોટની અંદર કેપેસિટી નથી તો આટલા બધા બોટની અંદર વિદ્યાર્થીઓને બેસવાની જરૂરિયાત કેમ ઊભી થઈ? લાઈફ જેકેટ નથી, સ્થાનિક તરવાયો નથી, માત્ર ટિકિટ લીધી. વિદ્યાર્થીઓને શું ઉતાવળ હતી આટલી બધી? કેમ બીજી બોટનો ઉપયોગ ના કર્યો? બોટ કોણ ચલાવે છે? સ્થાનિક તરવાયો હાજર નથી અને બાળકોને બેસાડી દેવામાં આવ્યા અને દુર્ઘટના ઘટી ગઈ. ખબર પડી તંત્રના અધિકારીઓ હવે પહોંચ્યા, પરંતુ આટલા સમય દરમિયાન જ્યારે ઓન પેપર જેટલી ઘણી બધી શરતો નું પાલન કરવાનું છે, આ તમામ શરતોનું પાલન થઈ રહ્યું છે. તળાવમાં શું સ્થિતિ છે, બોટ જે છે, બોટ કઈ સ્થિતિમાં છે, આની ચકાસણી આજ દિન સુધી કરવામાં નથી આવી. હવે જવાબદારી કોઈને લે? કમિટીની રચના થશે, તપાસ થશે, સહાય કરવામાં આવશે. ગમે તેટલા રૂપિયાની સહાય કરો, પરંતુ વાલસો દીકરો કે દીકરી ક્યારે પરત નથી આવ્યા. અત્યારે જે હૈયાફાટ રુદાન માતા પિતા કરી રહ્યા છે એની જવાબદારી કોણ લેશે? તંત્રના અધિકારીઓ હંમેશા બે જવાબદાર બને છે. ચોક્કસપણે કહી શકું કે હપ્તાનું રાજકારણ, મલાઈ ખાવાની આદત અને જે થર જામેલા છે ને અધિકારીઓના ઉપર, અધિકારીઓને આદત પડી ગઈ છે. જો આ કડક કાર્યવાહી કરીને નહીં આવ્યા બાળ હત્યા સામે, તો ચોક્કસપણે અવિરતપણે આવી દુર્ઘટના સંસ્કારી નગરીમાં ઘટતી રહેશે અને જવાબદારી કોઈ લેનાર તૈયાર નહીં થાય. તમામ લોકો પહોંચ્યા ઘટના સ્થળે, પરંતુ હાલમાં પણ દોર થશે, આ જ વાત છે, કાર્યવાહી થશે, પરંતુ જવાબદાર કોણ છે તેની કોઈ વાત ઉચ્ચારતું નથી. જી
મુકુંદભાઈ, જે આ ઘટના સામે આવી, વાલસોયા જે દીકરાઓ અને દીકરીઓ ખોવાનો એક વારો આવ્યો છે ક્યાંક વાલીઓએ, અને અત્યારની જે આ બેદરકારી, શાળાના સંચાલકોની બેદરકારી કે પછી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી, તે પણ એક સવાલ યથાવત છે. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
નમસ્તે. વડોદરા પેરેન્ટ એસોસિએશન આજની આ કારમી ઘટનાની અંદર જે માસૂમ બાળકો અને શિક્ષકોનું મોત થયું છે તેમના પરિવારજનો એક સંવેદના પ્રગટ કરે છે. આપે જે ઓપનિંગ કોર્ટની અંદર કહ્યું એ પ્રમાણે અને ભાઈશ્રી કહ્યું એ પ્રમાણે ખરેખર આ એક ગંભીર મુદ્દો છે અને વડોદરા પેરેન્ટ એસોસિએશન હંમેશા આ ગંભીર મુદ્દાને સમયાંતરે ઉજાગર કરતું આવ્યું છે. એને અનુલક્ષીને લઈ અને અમે આવતીકાલે વડોદરાની તમામ શાળાઓ રજા જાહેર કરે તે પ્રકારની એક નમ્ર નિવેદન કલેક્ટરશ્રી અને ડીઈઓ શ્રીને કરેલ છે કે જેથી કરી અને આ દુઃખની અંદર સૌ કોઈ ભાગીદાર બની અને પરિવારજનોને જે દુઃખ પહોંચ્યું છે તે હળવે અંશે ઓછું થાય. તમે જે ઓપનિંગ રિમાર્ક કર્યું એની અંદર સંપૂર્ણપણે કહ્યું કે ભાઈ લારી ચલાવવા વાળો સેવસળની લારી ચલાવતો હતો. સાહેબ, એ જ વાચા અમે આપવા માંગીએ છીએ કે જ્યારે બાળકોને ભણાવવા માટે શાળાની અંદર મૂકવામાં આવતા હોય છે ત્યારે વાલીઓને મોટી મોટી અપેક્ષા હોય છે કે તેના ટીચરો સારું સારું શિક્ષણ આપે, પણ સાહેબ ક્વોલિફાઈડ ટીચરો ન હોવાના કારણે આ દુર્ઘટના બની એવું જરૂર ચોક્કસપણે કહી શકીશ. ખાનગી શાળાઓનો આપ સર્વે કરશો તો ત્યાં એક પણ શિક્ષક ક્વોલિફાઈડ નથી હોતો. ફક્ત 12 પાસ કે બીએસસી, બીએડ અથવા તો બીકોમ કરેલા શિક્ષકોને ઓછા પગારે રાખવામાં આવતા હોય છે. એ લોકોને બાળકોની સેફ્ટી બાબતેનું કંઈ જ જ્ઞાન નથી હોતું. 17ની કેપેસિટીની સામે 27 બાળકો અને સાથે ટીચરોને બેસાડી અને બોટની અંદર લઈ જવામાં આવે તો સ્વાભાવિક વસ્તુ છે દુર્ઘટના બનવાના ચાન્સીસ વધી જતા હોય છે. એની સામે જો શિક્ષકો ક્વોલિફાઈડ હોત તો સાહેબ આ ઘટનાને કદાચ આપણે નિવારી શક્યા હોત. એક આ દુઃખદ ઘટના ઉપર મારો એક આ પ્રત્યાઘાત છે. બીજો સાહેબ, તંત્રએ એવી સિસ્ટમ ડેવલપ કરવી જરૂરી હતી કે નજીકમાં જ સામે મિલિટરી સેન્ટર છે અને એનડીઆરએફ લગભગ કિલોમીટર કે 1.5 કિલોમીટરના અંતરે એનડીઆરએફ નું સેન્ટર પણ આવેલું છે. એક મેજર કોલ જાહેરાત કરીને એનડીઆરએફ ની ટીમ જેની પાસે અદ્યતન સાધનો હતા અને એ જો સાહેબ સમયાંતરે પહોંચી ગઈ હોત તો કદાચ આપણે આ આંકડો નિવારી શક્યા હોત. એટલે આપશ્રીના માધ્યમ દ્વારા પણ હું સરકારશ્રીને એક વિનંતી કરવા માંગીશ કે જેવી રીતના હમણાં દરેકના મોબાઈલ ઉપર એક મેસેજ આપવાની શરૂઆત કરી છે કે ભાઈ અર્થક્વેક આવે અથવા કોઈ પણ આવે તો તમારા મોબાઈલ ઉપર વાઇબ્રેશન આવે, સેમ એવી જ રીતના એક આવો મેજર કોલ જાહેર કરવામાં આવે તો આજુબાજુમાં જેટલી પણ એજન્સીઓ હોય કોઈ પણ પ્રકારની પરમિશન વગર ત્યાં પહોંચી જાય અને કેલામિટી જે છે એને ઘટાડવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. જો એ પ્રકારની સિસ્ટમ પણ ડેવલપ કરવા ભવિષ્યની અંદર ભલે ને પછી તમે તપાસ સમિતિ રચો અને પછી કહો કે ભાઈ અમે કડકમાં કડક કાર્યવાહી કરીશું, સાહેબ એ બધું રહેવા દો. આ જે પાયાની વસ્તુ કરવાની છે ને એ કરશો તો બહુ સારું થઈ જશે. અને હમણાં જ આપણા કલીગે જે કીધું એ પ્રમાણે તપાસ સમિતિ રેમાતી હોય છે, પણ મીડિયા મિત્રોને પણ મારી એક વિનંતી છે કે સાહેબ અત્યાર સુધી પણ જે ભૂતકાળની ઘટના બની છે એને નજર અંદાજ ન કરતા એક નિયમ ક્ષાર આવ્યો છે, શું તપાસ સમિતિ કરવામાં આવી છે અને કેટલાને દોષી જાહેર કરવામાં આવે છે, જો એ ઉજાગર કરવામાં આવે મીડિયા સમક્ષ તો સાચી વાત છે કે સાહેબ અત્યારે જે તપાસ થશે ને એનું કંઈક પરિણામ આવશે, અન્યથા ભૂતકાળની અંદર જે બનેલા ઘટના છે એની અંદર જ આ એક ઘટના સમાવી દેવામાં આવશે.
વિજયભાઈ, સવાલ આવે આપને કે તમે પણ એક શિક્ષક છો, વિદ્યાર્થીઓને ક્યાંક જે ટૂર ઉપર લઈ જવામાં આવતા હોય છે ત્યારે એક જવાબદારી ભર્યું એક કામ હોય છે કે ના, અત્યારે જો એટલે આ તો અત્યારે ચલો એમ કહેવાય ને કે 23 બાળકો હતા, પછી 20 બાળકો હોય કે પછી 50 બાળકો હોય, આવા બધી જે અત્યારે ટૂર જે કન્ડક્ટ થતી હોય છે તેમાં કેવી રીતના તકેદારીના પગલાં લેવા જોઈએ? કારણ કે આમાં એક બાબત એવી પણ સામે આવી છે કે જે બોટમાં બેસવાના હતા તેનું ઇન્સ્પેક્શન ન કરવામાં આવ્યું, લાઈફ જેકેટ પણ ના આપવામાં આવ્યું. એ ક્યાંક જવાબદારી અત્યારે હાલ તો જે શિક્ષકોની પણ આમાં સામે આવતી હોય છે.
જે યજ્ઞભાઈ, જે સ્કૂલો સરકારી છે અને ગ્રાન્ટીનેડ છે એ લોકો માટે તો ફરજપણે એને ડીઓની પરમિશન લેવાની હોય છે. ડીઓ ઓફિસનો એક પત્ર હોય છે, એમાં એક ચેકલિસ્ટ હોય છે કે તમે આટલી આટલી બાબતની તકેદારી લીધી છે. એમાં ધારો કે પ્રવાસ જવાનું હોય તો બસ નંબર, ડ્રાઈવરનું આધાર કાર્ડ, ડ્રાઈવરનું લાયસન્સ, બસની રજીસ્ટ્રેશન પોલિસી, એનો ઇન્સ્યોરન્સ, આ બધી વસ્તુઓનું ચેકલિસ્ટ હોય છે. અને ચેકલિસ્ટમાંથી પસાર થયા પછી એમને સૂચના આપવામાં આવે 12 વાગ્યા પછી મુસાફરી નથી કરવાની અને તમારે બસને જવા દેવાની છે. આ બધી બાબતોમાં ધારો કે કોઈ જગ્યાએ બોટિંગ કરવાનું હોય તો કમ્પલસરી ત્યાં લાઈફ જેકેટ પહેરવાનું છે, રાખવાનું નથી. આપણે ઘણીવાર લાઈફ જેકેટ હોય છે પણ એ બોટમાં જ હોય છે. તો આવા સમયમાં સરકારી સંસ્થાઓમાં તો આ પ્રકારની ફોર્માલિટીઝ એને પૂરી કરવાની હોય છે. હમણાં જ સરે જે કહ્યું એમ કે જ્યારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં એક પ્રકારની એક્ટિવિટીની ચાલી છે, હરીફાઈ ચાલી છે, એક સ્કૂલ કરે છે, બીજી સ્કૂલ કરે, ત્રીજી સ્કૂલ કરે, બધી સ્કૂલો કરે, અને પછી એનું જે પ્રોપર જે દેખરેખ રાખવાની હોય, જેની સભાનતા હોય, અવેરનેસ હોય, એમાં એ લોકો ક્યાંક ને ક્યાંક કાચા પડે છે. કારણ કે બધા જ લોકો એ પ્રકારની અવેરનેસ વાળા હોતા નથી. એ અવેરનેસ ન હોવાને કારણે પોતે પણ જાન ગુમાવ્યો છે. બાળકોએ તો ગુમાવ્યો છે, પણ એમણે પોતે પણ એમાં ભાગીદાર બન્યા છે. તો અને હું એવું માનું છું કે આ બધી બાબતોમાં સૌથી વધારે જો કોઈ જવાબદાર ગણાતું હોય તો જે વ્યક્તિ આનો સીધો લાભ લે છે, જેમ કે એનો કોન્ટ્રાક્ટર લાભ લે છે, આની આવકનો સૌથી મોટો કોણ લે છે? તો કોન્ટ્રાક્ટર લે છે. તો સરકાર જયારે કોન્ટ્રાક્ટ આપે છે ત્યારે તો પૂરેપૂરું અમલીકરણ કરવાનું હોય છે, એ બંને કોન્ટ્રાક્ટ બરાબર થાય છે, તો એણે બાકીની બધી બાબતોની કાળજી લેવાની હોય. હમણાં જ હું ટીવી પર ન્યૂઝ પર જોતો હતો કે આખું પાણી એકદમ ગ્રીન દેખાય છે ટીવીમાં, તો એ આખું લીલ ભરેલું પાણી હશે એવું અત્યારે જોઈ શકાય છે. મને ખબર નથી એકચ્યુઅલ સ્થિતિ તળાવની કેવી છે. તો એવા પાણીમાં બોટિંગ ચાલે છે, બોટિંગની સ્થિતિ કેવી છે, એણે રાખેલા માણસ કેવો છે, પૂરતી માત્રામાં લાઈટ કે નહીં, એને એના લાઈફ બોટ ચલાવનારને કે 14થી વધારે પેસેન્જર ન જ બેસવા જોઈએ, તો એ જ કહે કે 15 જણા નહીં બેસી શકશે. જો એને પોતાનું નોકરીનું જોખમ હોય તો આ બધી બાબતોમાં કેવું છે કે ઉચ્ચ કર્મચારી હોય અથવા તો પ્રોપર માણસ ન હોય અથવા ઓછા પગારે માણસને કામ કરવા આપી દેવું, આ બધી બાબતો એવી છે કે જેને કારણે આ બધી ઘટનાઓ બનતી હોય છે. આવું વ્યક્તિગત ધોરણે મારું માનવું છે. જી.
પ્રકાશભાઈ, સવાલ હવે આપને કે જ્યારે સૂત્રો તરફથી એવી માહિતી પણ સામે આવી છે કે બોટનું ક્યાંક ઇન્સ્પેક્શન થયું ન હતું, બોટની ક્યાંક પરિસ્થિતિ પણ યોગ્ય ન હતી. બીજી બાજુ જે પરેશ શાહને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો ત્યારબાદ તેમણે નિલેશ જૈને પણ કોન્ટ્રાક્ટ સોંપ્યો હતો તેવી વિગતો પણ સામે આવી હતી. અને જ્યારે આ ઘટના સામે આવી તેની પહેલાં કોઈપણ પ્રકારનું ઇન્સ્પેક્શન પણ કરવામાં ન આવ્યું હતું, એટલે કે જ્યારે બોટમાં લઈને જઈ રહ્યા હતા તેની પહેલાં પણ કોઈ ઇન્સ્પેક્શન નહીં. ચોક્કસથી આ બધી બાબતો ઉપરથી એવું લાગી રહ્યું છે કે ક્યાંક તંત્ર જવાબદાર પૂરેપૂરું છે આમાં એમ.
બિલકુલ આપની વાત સાથે છું, પરંતુ આ સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. જો બોટની અંદર બેઠા પછી દુર્ઘટના ના ઘટી હોત તો આ જે બધું ચાલી રહ્યું છે ચાલતું આવ્યું છે અને ચાલે. પેટા કોન્ટ્રાક્ટ છે, કોટેચા કરીને કોન્ટ્રાક્ટ ચલાવી રહ્યો છે અને એના વ્યક્તિઓ જે પેપરમાં શરત પ્રમાણે એનું પાલન શરતોનું થવું જોઈએ, માત્ર પેપરમાં છે ને એક ફાઇલમાં બંધ કોર્પોરેશનની કોઈક જગ્યા પર હશે ફાઇલ, પરંતુ પાલન થાય છે. મેં જણાવ્યું કે બોટનું ઇન્સ્પેક્શન નથી થતું, જે શરતો પ્રમાણે વ્યક્તિઓ હાજર હોવા જોઈએ તે વ્યક્તિઓ હાજર નથી, અધિકારીઓ હાજર નથી, અધિકારીઓ ત્યાં સમ ખાવા પૂરતા જતા નથી. ક્યારે પણ તલાવમાં સાફ સફાઈ થાય છે કે નહીં, કેટલો કાદવ કીચડ છે, બોટ ચલાવવા માટે યોગ્ય પાણી છે કે નહીં, બોટ કેવા પ્રકારની છે, બોટ ચલાવનાર વ્યક્તિ કોણ છે, સેવસરની લારી ચલાવનાર વ્યક્તિ બોટ ચલાવે છે અથવા રિક્ષા ચલાવનાર વ્યક્તિ જેને બોટ ચલાવતું હોય તો એની જવાબદારી કેટલી, શિક્ષકો ત્યાં બાળકોને લઈને જાય છે એ પણ ત્યાં આ બધી વસ્તુની ચકાસણી કેમ નથી કરતા. પ્રવાસ કર્યો છે ત્યારે હમણાં જ વડીલે કીધું એ પ્રમાણે કે ઘણી બધી શરતોનું પાલન હોય છે, પરંતુ આ બધું કાગળ પર ખૂબ સારું લાગે છે. દુર્ઘટના ઘટી ગઈ છે એટલે આ સવાલ ઉભા થાય છે, પરંતુ દુર્ઘટના ન ઘટે એનો બોધપાઠ ક્યારે તંત્રએ લીધો નથી, અધિકારીઓ નથી લીધો. અધિકારીઓને માત્ર ને માત્ર હપ્તામાં રસ છે, રૂપિયામાં રસ છે, કટકીમાં રસ છે. કોન્ટ્રાક્ટ પોતાના અંગત મળે ત્યાં આવા મળે ત્યાં શહેરમાં આવે, કોન્ટ્રાક્ટ મેળવી અને પછી માણસ ગોઠવી દે અને ત્યારબાદ જશે. તે પરિસ્થિતિ અમને રૂપિયા મળવા જોઈએ, પછી આવો જ કોન્ટ્રાક્ટ બીજા સિટીમાં લઈ લે લોકો. આવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તળાવનું બ્યુટિફિકેશન હાલમાં જ થયું છે અને આખું બોટિંગ કરવાની પરવાનગી આપી. જૂની બોટો છે પરંતુ અધિકારીઓ ક્યારે ચેક કરવા નથી ગયા. હમણાં જ વડીલે કે લાઈફ જેકેટો છે પરંતુ બોટમાં મૂકી રાખે છે કે રૂમમાં, એની કોઈ ચકાસણી કરતું નથી. એ જેકેટ ક્યારે બદલાવા જોઈએ, એનું ઇન્સ્પેક્શન થવું જોઈએ, એની ચકાસણી થવી જોઈએ, ક્યારે કોઈ પણ પ્રકારની ચકાસણી આજ દિન સુધી કરી નથી. દુર્ઘટના માતા પિતા જે વાલીઓ છે પોતાના વાલ સોયા દીકરા દીકરીને ખોયા છે. આ સનાતન સત્ય છે. એમનું હૈયોફાટ જે રુદન થયું છે, હોસ્પિટલોમાં ચીસાચીસ. અને આપ જુઓ જ્યારે બોટ પલટી ખાઈ ગઈ ત્યારે કેટલી ચીસો ચીસ આ જગ્યા ઉપર બાળકોની અને શિક્ષકોની હશે. વોકિંગ કરનારા લોકોએ જણાવ્યું, ચશ્મદીદ લોકોએ જણાવ્યું કે વાતાવરણ એકદમ ગમગીન થઈ ગયું, ખબર નહીં પડે અચાનક કે શું કરવું. હિંમત હતી, કૂદ્યા તલાવમાં પ્રયત્ન કરો. ફાયર બ્રિગેડને શહેરમાંથી આવતા થોડી વાર તો લાગી, પરંતુ ત્યાં સુધી વાલ સોયા દીકરા દીકરી નાખ્યો. હાલમાં પણ જવાબદારી લેવા કોઈ તૈયાર નથી. તમામ જે બાબતો અને ચર્ચામાં છે, માત્ર ને માત્ર ઢાક પીછોડો કરવામાં આવે છે. કમિટીની રચના થશે, તપાસ થશે, કડક હાથે થશે, સહાય પણ કરવામાં આવશે, પરંતુ દીકરો કોઈ દીકરી પરત નથી આવવાના. અને ફરી કોઈ શહેરના કોઈ વાલીનો દીકરો દીકરી આ રીતના પોતાનો જીવ ન ખોવે તેના માટે જે પગલા ભરવા જોઈએ તે જરૂરી છે. માત્ર વાતો નહીં. બસ મારું આટલું કેવું છે.
મુકુંદભાઈ, જ્યારે આ દુર્ઘટનાઓ સામે આવતી હોય છે ને તેમાં પણ જ્યારે ક્યાંક વાલી પણ અત્યારે એમ જ કહેતા હોય કે ના, અમે તો માત્ર માત્ર એક ખાલી એક પ્રવાસ હતો એટલા માટે અમે તો મોકલ્યા હતા, પરંતુ આ બધી ઘટનાઓ બનતી હોય છે ત્યારે હવે ક્યાંક વાલીઓમાં પણ એ સવાલ થતો હોય છે કે ના, અત્યારે તો પ્રવાસે મોકલવા કે કેમ હવે બાળકોને?
બિલકુલ સાચી વાત છે, પણ આ ખાનગી શાળા સંચાલક હોય કે ગવર્મેન્ટ શાળા હોય છે, જ્યારે પણ બાળકને સંમતિ પત્ર લખાવી લેતા હોય છે કે ભાઈ કંઈક પણ જવાબદાર દુર્ઘટના ઘટશે તો એની જવાબદારી અમારી નહીં હોય, તો પછી કોના ભરોસે અમારે બાળકને મૂકવાનો? જો તમે બાળકની જવાબદારી લેવા માટે તૈયાર નથી તો પછી આ પ્રકારના શૈક્ષણિક પ્રવાસો શા માટે જવાબ કરો છો? અને જેમ વિજયભાઈએ કહ્યું એ પ્રમાણે કે આ લોકોને દેખાદેખીની અંદર ખાનગી શાળાઓની અંદર એક શાળાએ કર્યું છે એટલે બીજા શાળાએ કરવા માટે પ્લસ પોતાને મસ્ત મોટી ફી વસૂલ કરવા માટે કરીને એક નાના મોટા પ્રવાસ કરી અને એફઆરસી ની અંદર ખોટા દાખલા, ખોટા બિલો મૂકી અને પોતાની ફી વધારવા માટેનું પણ ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું ષડયંત્ર કરતા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ લખવામાં આવ્યું છે. તમે જે કહ્યું એ પ્રમાણે વાલીઓમાં ખરેખર ડર તો હોય જ છે, પણ કાયદાકીય રીતે આ પ્રવાસની અંદર વાલીઓની મંજૂરી લેવામાં આવી હતી કે કેમ? કેટલાક મીડિયા રિપોર્ટમાં પણ એવું જાણવા મળ્યું છે કે વાલીઓની જવાબદારી લીધા વગર આ પ્રવાસ કરવામાં આવે તો સાથે સાથે શિક્ષણ અધિકારીની પણ મંજૂરી લીધી છે કે કેમ, એ પણ એક યક્ષ સવાલ છે. અને આ માટે કાલે વડોદરા પેરેન્ટ એસોસિએશન એક પ્રતિનિધિ મંડળ વડોદરાના વાલીઓને સાથે રાખીને ડીઓ તેમજ કમિશનરશ્રીને પણ મળવા જવાના છે અને આ બાબતની તપાસ કરી અને યોગ્ય માહિતી મીડિયા દ્વારા તમામ વાલીઓ સમક્ષ ઉજાગર થાય એવો એક પ્રયત્ન કરવા રહી રહ્યા છે કે જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ પણ શાળા આ પ્રકારનું આયોજન કરતી હોય તો તેમાં વાલીઓએ શું તકેદારી રાખવી, બાળકોએ શું તકેદારી રાખવી, સાથે સાથે શિક્ષક અને જે પણ જગ્યાએ જઈ રહ્યા છે ત્યાં શું દુર્ઘટના ઘટી શકે અને એનું આગોતરા આયોજન રૂપે શું પગલાં લઈ શકાય તે પ્રકારની એક માહિતી બહાર લાવવા માટેનો એક વડોદરા પેરેન્ટ એસોસિએશન પ્રયત્ન કરશે.
બિલકુલ. સાથે હવે સવાલ એ જ યથાવત છે કે આ જે સ્કૂલની ઘટનાઓ સામે આવતી હોય છે અને તેમાં પણ હવે જવાબદાર કોણ, તંત્ર હવે કેવી રીતે અત્યારે તો જે તકેદારીના પગલાં લેશે, અને સાથે સાથે સવાલ એ પણ યથાવત છે, બેદરકારી કોની, બેદરકારો સામે હવે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે, કેવી રીતની કાર્યવાહી કરવામાં આવશે, તો આવનારો સમય જ બતાવશે. સાથે પ્રકાશભાઈ, વિજયભાઈ અને મુકુંદભાઈ, આપ ત્રણના આભાર સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.